સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 11. અને ચેપ્ટર નંબર 11 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 11.1 અને એનો દાખલા નંબર 12, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે પાણીની નીચેના ખડકો વિશે જહાજને ચેતવણી આપવા માટે એક દીવાદાંડી 16.5 મીટર અંતર સુધી 80 અંશ વૃતાંશના ખૂણે લાલ રંગનો પ્રકાશ પાથરે છે. સમુદ્રના જેટલા ક્ષેત્રફળ પર જહાજને ચેતવણી આપવાની હોય તે શોધો અને પાઈ બરાબર 3.14 લો. હજુ ખડકો વિશે માહિતી, ધારો કે કોઈ જહાજ આવતું હોય, તમે સમજી લ્યો કે આ કોઈ પાણીની સપાટી છે અને આ જે દરિયાની સપાટી છેલ્લે આવતી હોય ત્યારે અહીંયા ખડકો એટલે કે મોટા મોટા પથ્થરો આવેલા હોય, બરોબર? તો અહીંથી જો કોઈ જહાજ આવતું હોય તો શું થાય? આ પથ્થરો સાથે અથડાઈ જાય અને દુર્ઘટના ઘટી શકે છે. એટલે છે અહીંયા કોઈ પણ એક દીવાદાંડી તૈયાર કરવામાં આવી અને દીવાદાંડીથી આવી રીતનો કોઈ પણ પ્રકાશ ફેંકવામાં આવતો હોય કંઈક આ પ્રકારે, બરોબર? જેમાં આ માપ આપેલું છે 16.5 કિમી અને આ જે માપ છે એ આપેલું છે આપણે 80 અંશ. અને જે આ ઘેરાતો ભાગ છે, બરોબર, એટલે જ્યાં લઘુ વૃતાંશ બને છે ને એનું મારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો પેલા તો જે આકૃતિ છે એને વ્યવસ્થિત હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારની એની અંદર આપણે આકૃતિ બનાવી શકીએ કે જેમાં જે પ્રકાશ છે કેટલે દૂર સુધી જાય તો કે 16.5 કિમી એટલે કે કિલોમીટર, એટલે આ બેયનું માપ, બરોબર, જે પ્રકાશની લંબાઈ કયો એ આપણા માટે શું થઈ જશે? આર થઈ જશે. એટલે આર બરાબર મને કેટલા આપેલા છે? 16.5 કિમી એટલે કે કિલોમીટર. અને થીટા વચ્ચે ખૂણાનું માપ કેટલું આપેલું હતું? 80, એટલે થીટા બરાબર શું થઈ ગયું? 80 અંશ, બરોબર? અને આના દ્વારા જે ઘેરાતો ભાગ છે એનું મારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો એનો મતલબ એમ કે આ જે લઘુ વૃતાંશ છે ને એનું ક્ષેત્રફળ શોધવાનું છે. એટલે હું અહીંયા લખીશ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? તો કે પાઈ આર સ્ક્વેર થીટા અને છેદમાં શું આવશે? 360. હવે જો આમાં પાઈની કિંમત આપણે લેવાનું કીધું છે 3.14, એટલે જ્યાં પાઈ લખેલો છે ત્યાં કેટલા લઈશ? 3.14 ગુણ્યા શું છે? તો કે આર નો વર્ગ, એટલે 16.5 અને એનો શું કરવાનો છે? વર્ગ. એટલે હું બે વખત લખી નાખું, 16.5 ગુણ્યા 16.5 ગુણ્યા થીટા, થીટા બરાબર 80 અંશ આપેલું છે એટલે ત્યાં મૂકી દે 80 અને છેદમાં કેટલા છે? 360.
બરાબર? હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો શું થઈ જશે? અહીંયા 0 0 ઉડી ગયા. હવે સાદું રૂપ આપી તો 4 દુ 8 થાય અને 18 દુ કેટલા થાય? 36 થાય. હવે જો આનું સાદું રૂપ આપીએ તો અહીંયા 2 દુ 4 થાય અને આમાં 9 દુ 18 થાય, એટલે એમાંથી 2 2 ઉડી જશે, એટલે અહીંયા શું વધે છે? 9. હવે જો આનું સાદું રૂપ આપીએ તો શું થશે? કંઈક આવું થશે, 3.14 ગુણ્યા કેટલા છે? તો કે 16.5 ગુણ્યા 16.5. એટલે હું અહીં લખી નાખું 16.5 ગુણ્યા 16.5 ગુણ્યા કેટલા છે? 2, અને એના ભાંગ્યા કેટલા આપેલા છે? 9. તો સૌપ્રથમ તો જે આમાં અંશમાં મને પદ આપેલા છે ને એના હું ગુણાકાર કરી નાખું છું. એટલે ગુણાકાર કરતા મને શું જોવા મળશે? તો કે પહેલા તો છે ને આપણે એક કામ કરીએ કે આ બે પદ છે ને એનો ગુણાકાર કરી નાખીએ, પછી આ જેટલું પદ વધ્યું હશે એનો એ ગુણાકાર કરી નાખશું. એટલે શું જોવા મળે છે? તો કે જો પહેલા છે 3.14, એને હું લખું ધારો કે 314 અને એને ભાંગ્યા રાખું છું 100, બરોબર? અને એને ગુણ્યા ધારો હું કરી નાખું 2, બરોબર? તો આપણે ગુણાકાર કરીએ તો અહીંયા લખું છું 314, એને ગુણ્યા કરી નાખું 2, એટલે મને કેટલા જોવા મળશે? હવે જોઈએ તો 4 દુ કેટલા થાય? 8, બરોબર? 2 એકુ 2 અને 3 દુ 6, બરોબર? ભાંગ્યા 100 આપ્યા હતા, બરોબર? હવે એક મીંડું જાય તો પોઈન્ટ અહીંયા આવશે, બીજું મીંડું જાય તો અહીંયા, બરોબર? એટલે આનું સાદું રૂપ આપીએ તો મને અહીંયા આ બે નો ગુણાકાર કર્યો ને ત્યારે કેટલો જોવા મળ્યો? 6.28. એટલે લખી નાખું 6.28, બરોબર? હજી ભાંગ્યા જે 9 છે ને તો એમનેમ જ છે, અને ગુણ્યા હજી આ 16.5 અને 16.5 છે એનો ગુણાકાર કરવાનો છે. તો હું લખું 16.5 છે, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક આંકડા છે, એટલે આને 165 લખીને ભાંગ્યા 10 લખી શકું. એવી જ રીતનું બીજું છે એને લખી શકું 165 અને ભાંગ્યા કેટલા લખી શકું? 10, બરોબર? હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો હું અહીંયા લખું છું આ 165 અને એનો ગુણાકાર કેની સાથે કરવાનો છે? 165. આ 3 અંક નીચે છે એટલે કેટલા જીરા મૂકી દઈશ? 2 જીરો મૂકી દઈશ. એકનો ગુણાકાર આખા પદ સાથે થશે એટલે આ 165 જ આવશે, બરોબર? હવે જોઈએ તો આ બીજો અંક આવ્યો એટલે અહીંયા 1 જીરો મૂકવાનો થાય. હવે 6 પચાસ કેટલા થાય? 30, 30 નો 0 નું વધી પેઢી 3, છાંય છાંય 36, 36 અને 3 કેટલા થાય? તો કે 36 ને 3 થાય 39, તો 39 નો કેટલા આવશે? નવડો અને વધી પેઢી 3. હવે 6 એકુ 6 અને 3 કેટલા થઈ જાય? 9. હવે આવ્યો 5 નો વારો, તો પચું પચું 25, 25 નો પાંચડો નો વધી પેઢી 2, બરોબર? હવે જોઈએ તો 5 6 કેટલા થાય? 30, 30 ને 2 કેટલા થાય? 32, 32 નો બગડો ને વધી પેઢી 3. તો 5 એકુ 5, 5 ને 3 કેટલા થાય? 8. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા આવે છે? 5, અહીંયા કેટલા આવે છે? 2. હવે આનો આપણે સરવાળો કરીએ તો જો 8 દુ કેટલા થાય? 16 ને 1 17, 17 ની અંદર કેટલા ઉમેરવાના છે? 5, એટલે 18 19 20 21 ને 22, તો 22 નો શું થાય? બગડો અને વધી પડી 2, બરોબર? હવે આનું સાદુરૂપ આપી તો શું થશે? તો કે 9 અને 2 કેટલા થાય? તો કે 11 થાય, અને 11 ને 6 કરી તો કેટલા થાય? 17, બરોબર? તો અહીંયા 17 નો સાંકડો ને વધી પડી 1. હવે 1 ને 1 કેટલા થઈ જશે? 2. એટલે આનું સાદુરૂપ આપ્યું તો કંઈક મને આવું જોવા મળ્યું છે. અને હજી જોઈએ તો આમાં બધે આમાં બે આપણે સાદુરૂપ 165 કર્યા હતા ને, બે માં પોઈન્ટ આગળ હતા, એટલે ભાંગ્યા 10 ગુણ્યા 10, એટલે ભાંગ્યા હજી 100 તો છે જ. એક મીંડું જાય એટલે પોઈન્ટ અહીંયા આવે, બીજું મીંડું જાય એટલે પોઈન્ટ અહીંયા આવે. એટલે આનું સાદુરૂપ આપીએ ને તો અહીંયા કેટલા જોવા મળે? તો કે 272.25, બરોબર? કેમ કે આપણે છેલ્લે જે પોઈન્ટ હતો ને અહીંયા સુધી પહોંચાડ્યો છે, એટલે 272 પોઈન્ટ કેટલા જોવા મળે છે? 25. તો જો આનું મારે સાદુરૂપ આપવું છે તો આ બે નો ગુણાકાર કરીને એને ભાંગ્યા 9 કરી નાખું ને તોય હાલે, અથવા તો આ બે માંથી કોઈ પણ એકને 9 વડે ભાગી નાખું ને તોય હાલે. હું અત્યારે શું કરું છું, આ જે પદ છે ને એને 9 વડે ભાગી નાખું, એટલે શું થશે? પેલા તો પોઈન્ટ વાળું પદ હોય ને એટલે બધાને ભાગાકાર કરવો અઘરો પડે, એટલે પેલા પોઈન્ટ દૂર કરીને લખી નાખું છું. આમાં પોઈન્ટ પછી બે આંકડા હતા ને એટલે છેદમાં 100 મૂકી દે, બરોબર? કેમ કે એક પછી બે જીરા મૂકી દે, એટલે અહીંયા કેટલા થશે? તો કે 27, પછી અહીંયા શું જોવા મળે? પોઈન્ટ પછીના બે આંકડા હતા એ 25 ને મૂકી દીધા અને છેદમાં કેટલા મૂકી દઉં છું? 100. શા માટે? તો કે બે આંકડા દૂર કર્યા હતા અને ભાંગ્યા 9 કરવાના છે, એટલે આ જે અંશમાં પદ જોવા મળે ને એને ભાંગ્યા 9 કરવાના છે. તો જો આપણે ભાગાકાર કરી નાખીએ તો અહીંયા કેટલા છે? તો કે 27 22 5 અને એને ભાંગ્યા કરવાના છે 9, બરોબર? હવે 9 તેરી કેટલા થાય? 27 થાય, એટલે અહીંયા શું આવી ગયો? 0. હવે ઉપરથી ઉતારીએ 2 ને, બરોબર? હવે ખાલી 2 છે એના કરતા કેવા છે? નાના છે, એટલે આ 2 ને પણ હું નીચે ઉતારીશ, એટલે અહીંયા શું આવી જશે? 0. કેમ કે બે આંકડાને નીચે ઉતારવામાં આવે ત્યારે 0 મૂકવો પડે. હવે જો આનું સાદુરૂપ આપીએ તો આ કેટલા છે? 22 છે. તો અહીંયા જો સાદુરૂપ આપીએ તો 9 દુ કેટલા થઈ જાય? 18 થાય, બરોબર? 9 દુ 18 થયા તો વૈધા કેટલા થાય? કે 19 20 21 ને 22, એટલે 4 વૈધા છે, બરોબર? અને ઉપરથી ઉતાર્યા 5, બરોબર? હવે 9 પચાસ કેટલા થાય? 45 થાય અને શેષ શું મળે છે? 0. એટલે આ મને કેટલું પદ જોવા મળ્યું? જ્યારે આ 27 2 25 ને ભાગવામાં આવે 9 વડે ત્યારે મને કંઈક આવું જોવા મળે છે 30 25. અને હજી જોઈને ભાંગ્યા કેટલા હતા? 100 હતા. ભાંગ્યા 100 હતા એટલે એક જવા દઉં 0 તો અહીંયા પોઈન્ટ આવશે ને બીજો 0 જવા દઉં તો આ જગ્યાએ. આ બે ના ભાગાકારનું સાદુરૂપ આપીએ તો શું જોવા મળે છે? પેલું પદ તો એમનેમ રાખીશ 6.28 ગુણ્યા એ બે ના ભાગાકારનું સાદુરૂપ શું થાય? 30.25. એટલે હું અહીં લખી નાખું 30.25.
25. હવે જો આ બે પદ છે ને એનો મારે ગુણાકાર કરવાનો છે, તો કેવી રીતના કરશું? પેલા તો 30 25 છે ને એને આમ લખી શકું. 30.25 હતા એમાં પોઈન્ટ ને દૂર કરવા માટે છેદમાં 100 લખી નાખું છું. અને આમાં પોઈન્ટ પછીના બે આંકડા છે એટલે આને હું આવી રીતનો લખી નાખું છું 628 અને એના છેદમાં કેટલા લખી નાખું છું? 100. બરાબર. પછી સાદું રૂપ આપી અને જે એનો ભાગાકાર થતો હશે અથવા છેદમાં જેટલા ઝીરો હશે એટલા પોઈન્ટ આપણે આગળ જવા દેશું. તો જો અહીંયા કેટલા આપ્યા છે? 30 25, એટલે લખી નાખું 30 25 અને એના ગુણ્યા કેટલા છે? 628. હવે અહીંયા કેટલા? 3 અંક છે એટલે બે ઝીરો મૂકી દીધા. 6 પચા કેટલા થાય? 30, 30 નો 0 અને વધી પૈડી કેટલી? તો કે 3. હવે જોઈએ તો 6 દુ કેટલા થાય? 12, 12 ને 3 કેટલા થાય? 15, 15 નો પાંચડો ને વધી પૈડી 1. 6 નો 0 સાથે ગુણાકાર 0 ને અહીંયા આવ્યા 1. હવે 6 તેરી કેટલા થઈ જાય? 18, એટલે અહીંયા આવી ગયા 18. સાદું રૂપ આપીએ. હવે અહીંયા કેટલા થાય? કે બીજો અંક આવ્યો ને એટલે અહીંયા હું 0 મૂકી દઉં છું. 2 પચા કેટલા થાય? 10, તો 10 નો 0 ને વધી પૈડી 1. 2 દુ 4 અને 1 કેટલા થશે? 5, એટલે અહીંયા આવી ગયા 5. હવે 2 નો ગુણાકાર કેની સાથે? 0 સાથે, એટલે 0 અને 2 તેરી કેટલા થઈ જાય? 6. હવે જો આ 8 નો જોઈએ તો 8 પચા કેટલા થાય? 40, તો 40 નો 0 ને વધી પડી 4. હવે જોઈએ તો 8 દુ 16, 16 ને 4 કેટલા થાય? 20, તો 20 નો 0 અને વધી પડી 2. બરાબર. હવે 8 નો 0 સાથે ગુણાકાર 0 અને જે વધી 2 હતી એ અહીંયા આવી ગઈ અને 8 તેરી કેટલા થાય? 24, એટલે અહીંયા આવી જશે 24. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે જો અહીંયા 0 હતા એટલે 0, અહીંયા કેટલા આવી ગયા? 0. અહીંયા 5 ને 2 7. હવે અહીંયા 5 અને 4 કેટલા થાય? તો કે 9. તો જો અહીંયા 6 ને 1 કેટલા થાય? 7. 7 ને 2 કેટલા થાય? તો કે 9, એટલે અહીંયા આવી ગયા 9. અહીંયા આવે છે 8 અને 1. હજી જો ભાંગા કેટલા આપ્યા હતા? કે ભાંગા અહીંયા 100 અને બીજા ગુણ્યા હજી 100 આપ્યા હતા. તો આ મીંડા મીંડા ઉડી ગયા એટલે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા કેટલા છે? તો કે 2 0 છે એટલે 2 પોઈન્ટ આગળ જશે, એટલે 1 અને 2, એટલે અહીંયા સુધી પોઈન્ટ આગળ જશે. એટલે આનું સાદું રૂપ આપીએ તો બરાબર સાદું રૂપ શું જોવા મળશે? તો કે 189.97. અને આમાં જે માપ મને આપેલા હતા એ કિમીમાં આપેલા હતા, એટલે હું અહીંયા કરી નાખીશ કિમી વર્ગ. એટલે છેલ્લે આપણે એક લાઈન લખીશું કે આમ દીવાદાંડી સમુદ્રના 189.97 કિમી વર્ગ જેટલા ભાગમાં ચેતવણી આપશે.
અને આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.